Jay shree Krishna મિત્રો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે મનુષ્ય જીવનની અંદર રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતી આધ્યાત્મિક બાબતો વિશે, કે જેનો અભ્યાસ કરવાથી, જેને ફોલો કરવાથી એ આપણા જીવનની અંદર સારા એવા બેનિફિટ અને સારા એવા લાભો એ આપણને જોવા મળતા હોય છે. મિત્રો, સંપૂર્ણપણે વિડીયોમાં બન્યા રહેજો. મનુષ્ય જીવન મનુષ્ય જીવનની આપણે બધાને ખ્યાલ છે કે મનુષ્ય જીવન એ ચોર્યાસી લાખ યોની ફર્યા બાદ આપણને મનુષ્ય જીવન એ મળતો હોય છે. મિત્રો, આપણે એક બાબત જોઈએ, એક બાબત નોટિસ કરીએ કે મનુષ્ય જીવન એ પ્રાણીઓના જીવનના કમ્પેરિઝનમાં ઘણું બધું આપણને વિકસિત જોવા મળતું હોય છે. આપણને ખ્યાલ છે મિત્રો કે આપણે નાના અમથા જીવથી માંડીને આપણે મોટા એવા હાથી, મોટા એવા બધા પ્રાણીઓ સુધી આપણે જઈએ તો મિત્રો, દરેક પ્રાણીઓ કરતાં મનુષ્ય જીવનનું જે જીવન છે એ સારું એવું વિકસિત અને આગવું જીવન આપણને જોવા મળતું હોય છે. તો મિત્રો, આપણને આ મનુષ્ય જીવન જે મળ્યું છે, આ મનુષ્ય જીવનની વાત કરીએ તો મિત્રો, આપણને ભગવાને આ મનુષ્ય જીવનની અંદર સારી એવી બાબતો આપણને આપી છે, આપણને પ્રદાન કરી છે. જેમ કે મિત્રો જોઈએ, આપણે સારી એવી બુદ્ધિ દીધી છે, સારું એવી સમજણ શક્તિ દીધી છે, વિચારવાની શક્તિ દીધી છે, પૈસા કમાવાની શક્તિ દીધી છે, આપણું ભરણ પોષણ કરવાની શક્તિ દીધી છે, ખોરાક બનાવવાની શક્તિ દીધી છે. અવનવી બાબતો છે એ આ મનુષ્ય જીવનની અંદર આપણને જોવા મળે છે પ્રાણીઓના કમ્પેરિઝન કરતા. તો મિત્રો, આ મનુષ્ય જીવનની અંદર ભગવાને દીધેલી આ દરેક સારી એવી બાબતોનો આપણે ઉપયોગ કરવો જોઈએ. મનુષ્ય જીવન મિત્રો ડિસિપ્લિનતાવાળું હોવું જોઈએ. આપણે જોઈએ છીએ પ્રાણીઓની કોઈ પણ જાતની ડિસિપ્લિનતા આપણે જોતા નથી, એનામાં હોતી નથી. પરંતુ મિત્રો, આપણા મનુષ્ય જીવનની અંદર એ સારી એવી ડિસિપ્લિનતા હોવી જોઈએ, જેથી કરીને મિત્રો આપણને આગળ જતા એ આ ડિસિપ્લિનતા ખૂબ એ ઉપયોગમાં લાગે અને આપણું જીવન ચરિત્ર, જે આપણું જીવન છે એ સારું એવું સુખદમય અને આનંદમય બનાવે છે. અને આ ડિસિપ્લિનતા સાથે સાથે મિત્રો આપણા જીવનની અંદર આ આધ્યાત્મિકતા જોડાવી જોઈએ. મિત્રો, આધ્યાત્મિકતા એવી છે કે જો ડિસિપ્લિનની અંદર સાથે જોડાઈ જાય તો આપણું જીવન એ સારું એવું વ્યતીત થાય છે મિત્રો. હવે મિત્રો આપણે આપણા મેઇન ટોપિક ઉપર વાત કરીએ તો મિત્રો આપણા દેશમાં અલગ અલગ બધા ધર્મ છે, અલગ અલગ બધા સંપ્રદાયો છે, જેમ કે હિન્દુ ધર્મ છે, મુસ્લિમ ધર્મ, શીખ ધર્મ, પારસી ધર્મ, એવી રીતે મિત્રો અલગ અલગ સંપ્રદાયો જોઈએ તો મિત્રો આપણે હિન્દુ ધર્મના સંપ્રદાયો જોઈએ તો હિન્દુ ધર્મમાં વૈષ્ણવ સંપ્રદાય છે, જૈન સંપ્રદાય છે, પછી બૌદ્ધ સંપ્રદાય છે, પછી શૈવ સંપ્રદાય છે. એવી રીતે મિત્રો આપણે અલગ અલગ જે છે એ આપણે સંપ્રદાયો આપણને જોવા મળતા હોય છે અને સંપ્રદાયના અલગ અલગ નિયમ, ધર્મોના અલગ અલગ નિયમ આપણને જોવા મળતા હોય છે. પરંતુ મિત્રો આપણે આટલા મનુષ્ય જોઈએ છીએ જે અલગ અલગ સંપ્રદાય સાથે જોડાયેલા છે, અલગ અલગ ધર્મ સાથે જોડાયેલા છે, પરંતુ મિત્રો જેના નિયમો છે, જેની બધી બાબતો કહેલી છે તેનો ઉપયોગ એ અમુક ટકા, એટલે કે માનો કે વીસ ટકા તે પબ્લિક જે છે મનુષ્ય એ કરતા હોય છે. તેના નિયમોનું જે ઉલ્લંઘન કરવાવાળા બાકીના એંશી ટકા આપણને જોવા મળતા હોય છે. તો એ ખૂબ એ શરમજનક બાબત કહેવાય દરેક ધર્મ બાબતે.
તો મિત્રો, આપણું જે ચરિત્ર છે, આપણું ચરિત્ર એ આપણા ધર્મ સાથે, આપણા ચરિત્ર આપણું આધ્યાત્મિકતા સાથે જોડાયેલું આપણને જોવા મળે છે. મિત્રો, આપણે ધર્મના જે છે એ આપણા સંપ્રદાયના આપણે નિયમ અનુસાર આપણે ચાલશું તો આપણું ચરિત્ર પણ સારું એવું ઉજળું અને સારું એવું સુગઠિત બનતું હશે. તો મિત્રો, આપણે હિન્દુ પરંપરા વિશે વાત કરીએ તો મિત્રો, હિન્દુ પરંપરાની અંદર આપણે જોઈએ છીએ કે આપણે બ્રહ્મ મુહૂર્તમાં સવારે વહેલું જાગી જવાનું હોય છે, નારાયણને પાણી ચડાવવાનું હોય છે. બીજા અલગ અલગ આપણે રોજિંદા જીવનની અંદર બાબતો વિશે ચર્ચા કરીએ તો ઘણી બધી એવી બાબતો એ હિન્દુ ધર્મના જે છે એ સંકળાયેલી હોય છે હિન્દુ ધર્મ સાથે, અને એના સંપ્રદાયો સાથે પણ ઘણી બધી બાબતો અલગ અલગ આપણને સંકળાયેલી જોવા મળે છે. તો મિત્રો, આપણે આ બ્રહ્મ મુહૂર્ત વિશે પહેલાં વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી મિત્રો આખા તમારા દિનચર્યાની અંદર, આખા તમારા દિવસની અંદર સારી એવી તમારામાં એનર્જી, સારી એવી તમારામાં જે છે એ સ્ફૂર્તિ જોવા મળે છે. કારણ કે મિત્રો, આપણે જોઈએ છીએ પહેલાંના ઋષિમુનિઓ એ બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતા. અત્યારના ઘણા હાલના બધા ઋષિમુનિઓ છે, સાધુ સંતો છે, એવા મહાન વ્યક્તિઓ છે એ બ્રહ્મ મુહૂર્તમાં જ તે જાગતા હોય છે. જેથી કરીને બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી તમારામાં સારી એવી એનર્જી અને જે સ્પિરિચ્યુઅલિટી કહેવાય છે એ તમારા વધારો કરતી હોય છે. બીજું એ જોઈએ મિત્રો કે આપણે સવારે જાગી તરત આપણા હથેળીમાં જોવું જોઈએ અને હથેળીમાં જોયા બાદ આપણે જે મંત્ર છે, હિન્દુ શાસ્ત્રમાં દીધેલો મંત્ર કે કરાગે વસ્તે લક્ષ્મી, કરમધ્યે તુ સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદે પ્રભાતે દર્શનમ. તો મિત્રો, આ બાબત છે જે આ મંત્ર છે તેનું ઉચ્ચારણ કરવાથી જે છે એ આપણું રોજિંદા જીવનની દિનચર્યા એ આપણી સારી જાતી હોય છે. જે છે આપણી જીવનની અંદર સારા એવા બધા ઇફેક્ટો આપણને લાભો આપણને જોવા મળતા હોય છે. આપણે સવારમાં ઉઠીને સીધા આપણે મોબાઈલ જોતા હોય છે, કોઈ પણ વોટ્સઅપ ચેક કરતા હોય છે, ઇન્સ્ટાગ્રામ ચેક કરતા હોય છે, કોકના બીજા અન્યના મોઢા જોવા કરતાં આપણે પોતાની હથેળીમાં ભગવાનનું નામ સ્મરણ કરીએ તો એ સારી એવી બાબત આપણને. બીજું એ મિત્રો જોઈએ કે આપણે ભગવાનની નિત્ય સેવા પૂજા કરવી જોઈએ. આપણે મિત્રો હિન્દુ છીએ તો હિન્દુ તરીકે આપણે ભગવાનની સેવા આપણે જરૂરથી કરવી જોઈએ. નિત્ય આપણે મંદિરે જવું જોઈએ. ભગવાન ઘરમાં ઠાકોરજી બિરાજેલા હોય તો એની સેવા નિત્ય કરવી જોઈએ, મંદિરે જવું જોઈએ, ભગવાનને જળ ચડાવવું જોઈએ. પછી ઘણી બધી એવી બાબત છે, ભગવાનને ભોગ ભોગ લગાવ્યા બાદ આપણે જમવું જોઈએ. તો મિત્રો, જો ભગવાનની આપણે નિત્ય સેવા પૂજા કરશું તો મિત્રો આપણા જીવનની અંદર સારી એવી બધી આપણને બાબતો જોવા મળે છે. આપણી અંદર ઓટોમેટિક બધા ચેન્જીસ થવા માંડતા હોય છે. આપણે કોઈ પણ વ્યસનો સાથે સંકળાયેલા હોય છે, કોઈ પણ આપણે એવી બધી ગંદી બાબતો સાથે સંકળાયેલા હોય છે, તો એ મિત્રો દરેક બાબતો એ સારી એવી બનતી જાય છે અને આપણામાં ઓટોમેટિક એ ચેન્જ આપણને જોવા મળતો હોય છે. મિત્રો, બીજું એ મિત્રો જોઈએ કે આપણે જ્યારે જમવા બેઠતા હોય છે તો મિત્રો આપણે પહેલાં તો ભગવાનને ભોગ ધરવો જોઈએ, કારણ કે મિત્રો ભગવાનથી જ તે આપણે જે છે એ આપણે ખોરાક રાંધીએ છીએ, ખોરાક બનાવી શકીએ છીએ અને ખોરાક બનાવવા એ સક્ષમ આપણે બની શકીએ છીએ. તો મિત્રો આપણે પહેલાં ભગવાનને ભોગ ધરાવવો જોઈએ અને ત્યારબાદ આપણે જમવું જોઈએ, જેથી કરીને જે આપણો ભોગ ધરાવેલો જે આપણે ભોજન બનાવ્યું છે એ એક પ્રસાદ તરીકે આપણે જે છે એ ગ્રહણ કરીએ છીએ.
અને સાથે સાથે મિત્રો જે છે એ આપણે જે જમતા હોય છે તેને પગે લાગીને આપણે જમવું જમવું જોઈએ. કારણ કે મિત્રો આપણને ખ્યાલ છે કે આપણા દેશની અંદર ઘણા લોકો એવા છે, ઘણા બધા નિમ્ન વર્ગના સ્તરના લોકો કે એને જમવાનું સારું એવું જે છે એ પ્રાપ્ત નથી થતું, જમવા માટે એ લોકો તરસતા હોય છે. તો મિત્રો આપણે ભગવાનનો એટલો આભાર માનવો જોઈએ, અન્નદેવતાનો એટલો આભાર માનવો જોઈએ કે આપણને જમવા મળે છે, આપણને ત્રણ ટાઈમ સારું એવું જમવા મળે છે મિત્રો. તો એટલા માટે મિત્રો ભગવાનનું સ્મરણ કરીને અને ભગ જે આપણું ભોજનની થાળી છે એને પગે લાગીને આપણે જમવું જોઈએ. બીજું એ મિત્રો જોઈએ કે જ્યારે આપણા રોજિંદા જીવનની અંદર બધી આપણી દિનચર્યાની અંદર આપણને જ્યારે ટાઈમ મળે ત્યારે સારું એવું પુસ્તક વાંચવું જોઈએ. સારા એવા પુસ્તકની અંદર આપણે જોઈએ કે મહાભારત છે, રામાયણ છે, બીજા અન્ય ઘણા બધા એવા આધ્યાત્મિક પુસ્તકો છે, એ આધ્યાત્મિક પુસ્તકો વાંચવા જોઈએ, જેથી કરીને મિત્રો આપણને સાચા ખોટાનો ખ્યાલ આવે, સાચા ખોટાનું આપણને જ્ઞાન પ્રાપ્ત થાય. મિત્રો આપણા મનુષ્ય જીવનની અંદર સાચા ખોટાનું ભાન કરવું એ ખૂબ અશક્ય છે, કારણ કે મિત્રો આપણે કોઈ પણ વસ્તુની નોલેજ નથી, જેથી કરીને આપણે સત્ય અને ખોટાનું છે તેનું આપણે જે છે એ નક્કી કરી શકતા હોતા નથી. તો મિત્રો આધ્યાત્મિક પુસ્તકો વાંચવાથી આપણે સત્યતા વિશે, આપણા મનુષ્ય જીવનની સાચી એવી જે સત્યતા શું છે તેના વિશે આપણને ખ્યાલ આવે અને જગતનું જે છે એ ભગવાન શું છે, જગત શું છે, આ સંસાર શું છે, તે બધી બાબતોનો આપણને ખ્યાલ આવે. એ જોઈએ મિત્રો કે આપણે દરેક વ્યક્તિ સાથે સારું એવું આપણે જે છે એ સંબંધો રાખવા જોઈએ, સારો એવો વ્યવહાર સાચવવો જોઈએ, જેથી કરીને મિત્રો આપણે ઓટોમેટિક એ બીજા સાથે આકર્ષવા માંડીએ અને આપણે બીજાના પ્રિય થવા માંડીએ. તો જો બીજાના પ્રિય આપણે થશું તો ઓટોમેટિક આપણે ભગવાનના પણ પ્રિય આપણે બની જતા હોઈએ છીએ. તો એવી રીતે મિત્રો દરેક વ્યક્તિ સાથે સારો એવો વ્યવહાર રાખો ને સારું એવું જે છે વાર્તાલાપ આપણે રાખીએ, આપણો વ્યવહાર સારો હોય તો મિત્રો આપણને જે છે એ મર્યા પછી પણ લોકો એ યાદ કરતા હોય છે અને આપણું જીવનની અંદર પણ ક્યાંક ને ક્યાંક આપણને જે છે એક આપણા કોઈ પણ કામ હોય, કોઈ પણ એવું કાર્ય હોય તો એક અવાજે આપણું જે છે એ કાર્ય એ પાર પડી જતું હોય છે મિત્રો. તો એવી રીતે મિત્રો સારા એવા સંબંધો રાખવાથી જે છે એ મિત્રો આપણને ઘણો એવો બધો લાભ થતો હોય છે. આમ જોઈએ મિત્રો કે દરેક સજીવ, દરેક મનુષ્ય છે, દરેક સજીવોની અંદર જે છે એ ભગવાન બિરાજે, ભગવાનનું સ્થાન હોય છે, ભગવાન બિરાજેલા હોય છે તેના હૃદયની અંદર. તો મિત્રો ભગવાન બિરાજેલા હોય છે તો આપણે ભગવાનની જેમ જ તે બીજા સાથે આપણે વ્યવહાર કરવો જોઈએ, જેથી કરીને મિત્રો આપણે છે કોઈ પણને દુઃખ ન પહોંચે, કોઈ પણને કોઈ પણ જાતની હાનિ ન પહોંચે, તેનો ચોક્કસપણે આપણે ખ્યાલ રાખવો હોવો જોઈએ. બીજું એ જોઈએ મિત્રો કે આપણે રોજિંદા જીવનની અંદર મિત્રો જેટલી થઈ શકે, બે થઈ શકે, ત્રણ થઈ શકે, એટલી આપણે માળા કરવી જોઈએ, જેથી કરીને આપણે ભગવાનનું નામ સ્મરણ થઈ શકે અને સાથે સાથે મિત્રો જે છે એ આપણે લાંબા ગાળે આ આધ્યાત્મિકતાનો આપણને છે આપણી અંદર એ ઇફેક્ટ એવી સારી એવી જોવા મળે. કારણ કે મિત્રો જો આપણે માળા કરશું તો આપણને મોક્ષ ના જે છે દરવાજા સુધી આપણને તે માળા આપણને લઈ જશે. જો મિત્રો આવી જ રીતે કન્ટિન્યુઅસલી આપણે આધ્યાત્મિકતા સાથે જોડાયેલા રહીશું તો એક દિવસ મિત્રો આપણો મોક્ષનો દ્વાર એ ઓટોમેટિક ખુલી જતો હોય છે અને સાથે આપણે ભગવાન પ્રાપ્તિ સુધી આપણે પહોંચી જતા હોય છીએ અને આપણે વિચાર્યું ન હોય ત્યાં સુધી જે છે એ આપણે પહોંચતા હોય છે. મિત્રો આપણે મિત્રો મનુષ્ય જીવન એ છે કે મનુષ્ય જીવનની અંદર ખાલી આપણે મોજ શોખ છે, જે આપણા ભોગ વિલાસ છે, કામ વાસના દરેક વસ્તુ ઉપર કરતા પણ મિત્રો ઘણી બધી ઉપર આપણને જોવા મળે છે. આપણે ઋષિમુનિઓ જોઈએ છીએ અત્યારે હિમાલયમાં ઘોર તપસ્યા કરતા હોય છે આટલી ઠંડીમાં. તો મિત્રો આપણું મનુષ્ય જીવનની અંદર જે આપણે શક્તિનો પણ ઉપયોગ કરીએ છીએ તો એક ટકા આપણી શક્તિનો ઉપયોગ કરીએ છીએ. આપણે સો ટકા આપણે એફર્ટ કોઈ પણ વસ્તુમાં નથી લગાડતા, આપણે એક ટકો જ તે લગાડીએ છીએ જે આપણે સો ટકા લાગતી હોય છે. તો મિત્રો આપણે આપણી પૂરી એફર્ટ લગાડી દઈએ કોઈ પણ વસ્તુની અંદર કે કોઈ પણ કાર્યક્ષેત્રની અંદર કે આપણી આધ્યાત્મિક બાબતની અંદર, તો મિત્રો એ સારી એવી જે છે એ આપણને એની ઇફેક્ટ આપણને જોવા મળતી હોય છે મિત્રો. તો મિત્રો આ જ બધી બાબત છે જે આપણે રોજિંદા જીવનની અંદર આપણા ડેઇલી રૂટીનની અંદર આપણે ફોલો કરવી જોઈએ, જેથી કરીને મિત્રો ધીમે ધીમે આનો એક બે મહિના કે કોઈ પણ છ મહિનાની અંદર મિત્રો આનો જે ચેન્જીસ તમને આને ઇફેક્ટ જોવા મળશે નહીં, પરંતુ આ છે લાંબા ગાળાની પ્રોસેસ, લાંબા ગાળાની પ્રોસેસ છે કે જેથી કરીને મિત્રો તમે આ લાંબા ગાળાની પ્રોસેસ કર્યા બાદ તમારા જીવનની અંદર એક સારું એવું તમારું વ્યક્તિત્વ, સારું એવું તમારું જીવન ચરિત્ર તમે બનાવી શકશો. મિત્રો હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. Jay shree Krishna, Radhe radhe.